જો આ ભાગવતની પોથીજી પણ કોઈની મુક્તિ માટે નથી, મોક્ષ માટે નથી. કારણ કે વ્રજની ભૂમિમાં ભાગવતનું પારાયણ, આ ભાગવતની કથા કોઈના મોક્ષ માટે નથી. હું તો એમ કહીશ કે જેના મોક્ષ થઈ ગયા ને એ નિમિત્તે આ પોથીજી બે બિરાજમાન થઈ છે, કારણ કે એ જ આમાં સહભાગી થઈ શકે. આ કથા પણ કોઈની પાછળ નથી. આની વિશેષતા એ છે કે આ કોઈની પાછળ નથી થઈ રહી, આ તો તમારા બધાની આગળ થઈ રહી છે, તમારા બધા માટે થઈ રહી છે, તમારા બધાની સામે થઈ રહી છે. ઘણીવાર આપણા કલ્યાણના ભવિષ્યના આયોજનો નક્કી કરવાથી આપણું વર્તમાન સુધારવાનું ભૂલી જઈએ છીએ. જીવતા જીવંત જે મુક્તિનો અનુભવ ન કરી જાય અને આપણો મોક્ષ બીજા કરે એ મુક્તિમાં શું આનંદ છે? જે મુક્તિ આપણા દ્વારા પ્રાપ્ત ન થઈ હોય એ કદાચ મોક્ષ કરાવે પણ મુક્તિનો આનંદ તો ન જ આપે. મુક્તિ પણ થાય તો મારા હાથે, આપણા હાથે. પુણ્ય પણ કરીએ, આપણા નામે બીજા કોઈ પુણ્ય કરે એ શું પુણ્ય? આપણા હાથે પુણ્ય થાય એ પુણ્ય સાચું છે. અને એટલા માટે ભક્તિ હોય, સત્કર્મ હોય, પુણ્ય હોય, એ એફડી કરીને મૂકીને કહી ન જતા કે બેટા મારા પછી આ બધું કરજે. એના કરતા એમ કરજો, ચાલને બેટા સાથે મળી કાંઈક એવું પુણ્ય કરીએ. અને પરિવારના સદસ્યોને સાથે લઈ આવા પ્રકારના સત્કર્મો કરવા એ પ્રભુની કૃપાનું પ્રગટ પ્રમાણ છે કે આપણા પરિવાર પર ઠાકોરજીની કૃપા છે, એની આ સાબિતી છે. એટલે હું તો હંમેશા કહું ને, પ્રભુની કૃપાને મહેસૂસ કરો, એને જોવાની શરત સાથે એને સ્વીકારવાની વૃત્તિ રાખશો ને તો જીવનમાં ઘણું મોડું થઈ જશે. કારણ કે જે દેખાતું નથી એનાથી જ દુનિયા ચાલે છે. વિશ્વાસ દેખાતો નથી, પ્રેમ દેખાતો નથી, શ્રદ્ધા દેખાતી નથી, ઈમાનદારી દેખાતી નથી, લાગણીઓ દેખાતી નથી, સંબંધો દેખાતા નથી, પણ આખી દુનિયા એના જ તાતણે ગૂંથાયેલી છે. પછી ભગવાનને જોવાની શરત શા માટે? આ કથા એવો ચમત્કાર કરશે, તમારા હૃદયમાં ભગવાન, તમારી આંખોમાં ભગવાન એવા અંજાઈ જશે કે પછી પ્રતિપલ પ્રત્યેક કણમાં, પ્રત્યેક જીવમાં એનો પ્રભાવ દેખાશે. જો આની અંદર આ વ્યક્તિ છે, પણ આ જે તત્વ, આ જે હુનર, આ જે કલા, એ રૂપે ઈશ્વર એની અંદર છે. ભગવાનને જોવાના હજારો કારણો મળે એમ છે. નહીં જોવાનું એક જ કારણ, અને એ છે અશ્રદ્ધા.
અશ્રદ્ધા એકમાત્ર કારણ છે કે ભગવાન ન દેખાય, બાકી એને દેખવા માટેના કેટ કેટલા કારણો મોજૂદ છે. આ વૃંદાવનની પાવન ભૂમિ, એનો વાસ દુર્લભ છે. જો અમુક તત્વો આપણે ત્યાં દુર્લભ કયા છે. એમ તો ખટરેતુની વાર્તાના પ્રસંગમાં ચતુર્ભુજદાસજીની વાર્તા, જ્યારે ગુસાઈજીએ કૃપા કરીને ચતુર્ભુજદાસજીને મોકલ્યા ગિરિરાજજીની તળેટીમાં અને કંદરામાં પ્રવેશ કર્યા, ચતુર્ભુજદાસ ભીતર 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 ગયા અને દર્શન કરે તો યુગલ સ્વરૂપ સુવર્ણના સિંહાસન પર બિરાજેલું છે. અનેક ગોપીજનો આસપાસ ઠાડા છે, કોઈ પંખા કરે છે, કોઈ ચમર ઢુરાવે છે, કોઈ મોરચલ કરે છે અને કોઈ બીડું સિદ્ધ કરી યુગલ સ્વરૂપના શ્રીમુખમાં પધરાવી રહ્યું છે. જ્યાં અલૌકિક સ્વરૂપના અલૌકિક લીલાના દર્શન ચતુર્ભુજદાસે કર્યા, અવાક નેત્રોથી અવાક આશ્ચર્યચકિત થઈને દર્શન કરવા લાગ્યા. સ્વામીજીની દ્રષ્ટિ પડી અને ત્યાં પ્રસંગ તો ઘણો લાંબો છે, પણ કહ્યું આ આ ષટતત્વ ષટ સંપત્તિ આ પૃથ્વી ઉપર દુર્લભ છે અને આ છ તત્વોમાંથી કોઈ એક તત્વનું પણ કોઈ આશ્રય કરી લે યા આ એક તત્વની કૃપા એના ઉપર થઈ જાય તો આજ ભૂતલ પર આજ દેહથી એને પ્રગટ લીલાના દર્શન થઈ જાય. પૂછ્યું આ છ તત્વો કયા છે, આ ષટ સંપત્તિ કઈ છે? કહ્યું કે પહેલી સંપત્તિ ભૂતલ પર શ્રી શ્રીનાથજી બાવા છે, નિકુંજ નાયક ગોવર્ધનનાથ છે. એની જો કૃપા દ્રષ્ટિ થઈ જાય, આજ દેહથી આજ જીવનમાં પ્રગટ પુરુષોત્તમના દર્શન થઈ જાય, લીલાના દર્શન થઈ જાય. બીજું કહ્યું, બીજી સંપત્તિ એ સ્વામિનીજી છે. સ્વામિનીજીની કૃપા થાય તો પ્રગટ નેત્રોથી લીલાના દર્શન થાય. આ તો ભૂમિ જ વૃંદાવન, તો જે મળે રાધે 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 કરતા કરતા જાય. અહીંયા તો જે પણ મળે તમને રાધે રાધે બોલાવીને જ રહે. અને ઘણાને મેં જોયા છે, સાત દિવસ અહીંયા રહીને જાય ને પછી ઘરે પણ રાધે રાધે કરતા થઈ જાય. સવારે ઉઠીને સીધું રાધે રાધે થાય, વ્રજ ભાષા બોલતા થઈ જાય ઘણા તો, મેં આ રહ્યો હું ને જા રહ્યો ને ખા રહ્યો. વ્રજની ભૂમિનો આ પ્રભાવ છે. સ્વામીજીની કૃપા થાય. ત્રીજું કહ્યું શ્રી યમુનાજીની કૃપા થાય. કાલે જ આપણે ચુંદડી મનોરથ કરવા માટે જઈશું. બે વાગ્યાથી અહીંયા પ્રસ્થાન કરીને ત્રણ વાગ્યાથી વાજતે ગાજતે ચુંદડીજીને લઈને વિશ્રામ ઘાટે વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વ્રતે, અને મથુરાજીના પાવન તટ ઉપર ચુંદડી મનોરથનો આનંદ લઈશું. શ્રી યમુનાજીની કૃપા થાય. એક વસ્તુ યાદ રાખો, કૃપા માંગવાથી મળતી નથી, એને તો પામવી પડે છે.
અમુક વસ્તુ માંગીને મળે એ મેળવવાનો આનંદ જ ન હોય. એની તો યોગ્યતા અને પાત્રતા સિદ્ધ કરીએ અને એ તો પામવાનું હોય. શ્રી યમુનાજી અહેતુકી કૃપા કરનારા છે. ઠાકોરજી અને યમુનાજી અને મહાપ્રભુજી આ કૃપા કરે એના કારણ ક્યારે કોઈને પૂછતા નહીં કે હું શું કરું કે એ કૃપા કરે. આવી કારણથી કૃપા થાય એ તો મર્યાદા કૃપા કહેવાય. પુષ્ટિ પુરુષોત્તમની કૃપાના કોઈ કારણ નથી હોતા. વાર્તા સાહિત્યનું પ્રમાણ આપે કેવા કેવા જીવો પર કૃપા થઈ, કોઈ યોગ્યતા નહીં, કોઈ પાત્રતા નહીં, કોઈ લક્ષણ નહીં, કેવલ એની નિર્દોષતા પ્રભુની કૃપાનું કારણ બની જાય. અને એટલા માટે સેવા કર્યા પછી પ્રભુ પાસે માંગવું શું? કે પ્રભુ તને ગમે એવો નિર્દોષ મને બનાવજે. તું જેમ બાલક રૂપે મારી સામે છે એવો જ એક નાનકડું બાલક મારા હૃદયમાં પણ ક્યાંક સંસારના મેળામાં ખોવાઈ ગયું છે, પણ આ બાલકની પાસે બેસું તો મારી ભીતરનું બાલક જાગે. આપણે ત્યાં એટલે જ કહ્યું કે બુદ્ધિ વૃદ્ધ જેવી રાખવી, શરીર યુવાન જેવું, પણ મન બાળક જેવું રાખવું, નિર્દોષ. એ નિર્દોષતા જ પ્રભુના કૃપાનું કારણ બની જતું હોય છે. યમુનાજીની કૃપા થાય. ચોથું કહ્યું શ્રી ગિરિરાજ બાબાની કૃપા થાય. લલિત વ્રજ દેશ ગિરિરાજ રાજે. આપણે જ્યારે ગોવર્ધન મહોત્સવ કરવા જઈશું ને ગિરિરાજ પાસે જઈને બહુ ભાગા દોડી નહીં કરવી, શાંતિથી બિરાજમાન થઈ એમનો ભાવનો અનુભવ કરવો. જેમ અગ્નિ પાસે તમે નજીક જાઓ તો ગરમાટ આપમેળે અનુભવાય, એની માંગવી ન પડે કે ગરમાટ આપ. બરફ પડ્યો હોય એની પાસે જઈને બેસો તો ઠંડી આપમેળે લાગવાની, માંગવી ન પડે. એમ જ ગિરિરાજની નિકટ બેસો તો ભાવનો અનુભવ આપમેળે થાય, એ માંગવો ન પડે, કારણ કે આપનું તો સ્વરૂપ જ ભાવાત્મક છે. અને એ ભાવનો અહેસાસ એટલે જ મહાપ્રભુજીનું પણ એક નામ શ્રી ગોવર્ધન સ્થિતિ ઉત્સાહ છે. શ્રી ગિરિરાજજીની તળેટીમાં બિરાજમાન થવું મહાપ્રભુજીને અતિ પ્રિય છે. અને એટલા માટે એ ગિરિરાજજીની કૃપા જ્યારે જીવ પર થાય તો ઠાકોરજીની કૃપા, સ્વામીજીની કૃપા, શ્રી યમુનાજીની કૃપા, ગિરિરાજજીની કૃપા, પાંચમું કહ્યું શ્રી વલ્લભ અને વલ્લભ કુલની કૃપા. જ્યારે મહાપ્રભુજીની કૃપા થાય, મહાપ્રભુજી અનેક માધ્યમથી કૃપા કરે છે. એમના ગ્રંથોના માધ્યમથી, એમના નામના માધ્યમથી, એમના બેઠકજીના માધ્યમથી, એમની પાદુકાજીના માધ્યમથી, એમના કુલના માધ્યમથી, અનેક પ્રકારથી શ્રી વલ્લભ કૃપા કરી રહ્યા છે. આપણે પણ જ્યારે જઈશું ત્યાં અનેક બેઠકજીઓ પણ આવશે, ત્યાં પણ વંદન કરીશું.
આ વ્રજની યાત્રામાં આપણને કેટ કેટલા લાભ એક સાથે મળવાના છે. શ્રી મહાપ્રભુજીના બેઠકજીઓમાં વંદન થશે અને મહાપ્રભુજીની કૃપા અતિ દુર્લભ છે, કારણ કે ગુરુ કૃપા વગર પ્રભુ કૃપા કરે ને તો એ કૃપા માણવામાં મજા ના આવે. જેના ઉપર કોઈએ ચા બહુ સરસ બનાવી હોય પણ એ જ પવાલો ચોખ્ખો ન હોય કે સારો ન હોય યા યોગ્ય ન હોય તો એ પીવાની મજા ના આવે. કહ્યું કે આને કોઈ સરસ કપમાં આપો, પણ એ જ અમર રસ કાઢ્યો હોય કેરીનો કોઈ, હવે પ્લાસ્ટિકના ગ્લાસમાં કોઈ આપે તો પીવાની મજા આવે? કોઈ સરસ સોનાની કટોરી હોય, એની ઉપર સોનાની ચમચી મૂકી હોય અને ઉપર કેસર છાંટેલું હોય અને પછી એક એક ચમચી લોકોના મોઢામાં પાણી આવવા લાગે, તો એ પીવાનો આસ્વાદ. એમ શ્રી વલ્લભ અને ગુરુની કૃપા એ એવું પાત્ર છે કે એ પાત્રમાં જ્યારે ભગવત કૃપાનો રસ ચાખીએ ને ત્યારે એનો આનંદ જ કંઈક જુદો હોય છે. શ્રીનાથજી તો બજારમાં લઈને કોઈ પણ ખરીદી લાવી શકે છે, પણ એ જ્યારે વલ્લભ પોતે પુષ્ટાવીને પોતાના હસ્તે આપણને પધરાવે ત્યારે શ્રીજીની સેવાનો આનંદ જ કંઈક જુદો હોય છે. વસ્તુ મળી એ મહત્વની નથી, કોના હાથે મળી એ મહત્વની છે. કારણ કે પ્રભુનો પણ આ સંકલ્પ છે, કેટલું ભોગ ધરો છો પ્રભુ માટે મહત્વનું નથી, કોણ ધરી રહ્યું છે, કેવા ભાવથી ધરી રહ્યું છે, મહત્વ તો એનો છે. જુઓ ને, છપ્પન ભોગના ઇતિહાસો બધા ભૂલાઈ ગયા. કેટ કેટલા મોટા મોટા છપ્પન ભોગો પુષ્ટિ માર્ગમાં થયા એ બધા ભૂલાઈ ગયા, પણ પદ્મનાભદાસના છોલા આજે બધાને યાદ છે. કયા ભાવે ને કયા હાથે ધરાય એનો તો આનંદ છે. પ્રભુ તો હાથની મજા માણે છે, સામગ્રીની મજા એમને નથી આવતી. કોણે ધર્યું છે, પ્રભુને એનો આનંદ આવે છે. અને એટલે ઘણીવાર ઘરમાં નાના બાળકો હોય ને તો એના હાથે ધરાવવું, અને આને આવડતું નથી, આને ફાવશે નહીં, એમ નહીં કરવું, ભલે ને પ્રભુને એનો આનંદ આવે છે. એ નિર્દોષ બાળકના હસ્તે કદાચ અપરસ ઓછી હશે, પણ પ્રભુને આરોગવાનો અધિક આનંદ છે. તો શ્રી મહાપ્રભુજીની કૃપા. અને એટલે નિત્ય વૈષ્ણવે સર્વોત્તમજીનો પાઠ જરૂર કરવો, કારણ કે એ સર્વોત્તમજીનો પાઠ આપણા હૃદયને પાત્ર બનાવે છે. ગુરુનું નામ આપણને પાત્રતા આપે છે. ઘણીવાર લોકો એમ કહે કે રસ્તો બતાવે ગુરુ ને ભણાવે ગુરુ, એ તો શિક્ષક કહેવાય, માર્ગદર્શક કહેવાય, એ ગુરુ નથી. ગુરુ તત્વ કંઈક જુદું છે.
શિક્ષક, માર્ગદર્શક અને ગુરુ, આ ત્રણેયમાં ફરક છે. ઘણા ટ્યુટર હોય, ટ્રેન કરે, એ પણ ગુરુ નથી. ગુરુ તો જેમ એક માની ગોદમાં બેસીને બાળકને હૂંફનો અહેસાસ થાય, એવું જ ગુરુના ચરણોમાં બેસી એ શિષ્યને ગુરુની હૂંફનો અહેસાસ થતો હોય છે. અને એ જે ભાવ એના સાનિધ્યથી પ્રગટે છે, એવો ભાવ કોઈ ગ્રંથોના અધ્યયનથી નથી મળતો. કેવલ એનું સાનિધ્ય જ પાવન કરનારું હોય છે. પાંચમું તત્વ શ્રી વલ્લભ છે. અને છઠ્ઠું તત્વ કહેતા ઠાકોરજીએ કહ્યું, શ્રીમદ ભાગવતજી, આનો કોઈ જો એકવાર આશ્રય કરી લે, આનું જો કોઈ જીવનમાં શ્રવણ કરી લે, પઠન કરી લે, વાંચન કરી લે, તો એને પણ પ્રગટ લીલાના દર્શન થાય છે, એ પણ કૃતાર્થ થઈ જાય છે. એવું શ્રીમદ ભાગવતજીનું મહાત્મ્ય વર્ણિત કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત અઢાર પુરાણ, એમાંનું શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે. આપણે ત્યાં હિન્દુ ધર્મના અનેકવિધ ગ્રંથો, અને ગ્રંથોથી આપણો સમાજ ઘણા સમયથી દૂર રહ્યો, પણ આજકાલ લોકો શ્રવણ કરતા થયા છે, યુવાનો સાંભળે છે. શ્રીમદ ભાગવતજી એ પરમ દિવ્ય ગ્રંથ છે. ભાગવતજીની વ્યાખ્યાઓ અનેક પ્રકારથી કરવામાં આવી. જો આ તો ગ્રંથ છે, મનની ગ્રંથિઓને ખોલે એ જ ગ્રંથ, અને આને શ્રવણ કરતાની સાથે જ મનની સર્વ ગ્રંથિઓ ખોલાવા લાગે. અનેકવિધ પ્રકારના પ્રશ્નો મનુષ્યના જીવનમાં હોય છે અને પ્રત્યેક પ્રશ્નોનું સમાધાન આપે એ શ્રીમદ ભાગવત છે. એટલે હું તો હંમેશા કહું, શંકાથી સમાધાન સુધીની યાત્રા એ શ્રીમદ ભાગવત છે. કેટ કેટલા પ્રશ્નો, આ બધું ભગવાન કઈ રીતે સર્જન કરે, ઘણાને દુખી ને ઘણાને સુખી કેમ બનાવે, શું ખરેખર ભગવાન છે, શું ભગવાન આવો આકાર વાળો છે, બધું કરનારો ભગવાન છે તો અમે પાપ કરીએ તો ભગવાનને કરાય ન કહેવાય. જો ભગવાન હોય, બધું ભગવાનની ઈચ્છાથી થાય, તો શું આ કોરોના પણ ભગવાને મોકલ્યો છે? ઘણા લોકો કે ભગવાનની ઈચ્છા છે ને કોરોના, ભગવાન શું કરે મોકલે? ક્યાંક મનુષ્યનું જ પાપ કોઈ ન કોઈ રૂપે એની સામે આવે છે. માણસ દુઃખમાં પોતાને પાપને શોધવાનો પ્રયાસ નથી કરતો, અને એટલા માટે એને એમ લાગે છે કે દુઃખ બીજા કોઈએ આપ્યું છે, અને એટલા માટે દુઃખ મોટું લાગે છે. દુઃખ બીજાએ આપેલું લાગવાને કારણે, વિચારવાને કારણે એ દુઃખ મોટું થઈ જાય છે. જે દિવસે તમારા દુઃખના મૂળમાં તમે પોતાની જાતને શોધી લેશો ને, એ દિવસે દુઃખ વધારે દુઃખ નહીં આપે.
કારણ કે તમને એમ લાગશે કે આનું કારણ બીજું કોઈ નથી, હું પોતે છું. કારણ કે આપણી મોટી મોટી ભૂલોને આપણે તુરંત માફ કરી દઈએ છીએ અને બીજાની નાની નાની ભૂલોને પણ આખી જિંદગી યાદ રાખી મનમાં ભાર રાખીને ફરતા હોઈએ. કોઈનાથી કોઈ એક નાનકડી ભૂલ થઈ એને જિંદગીભર યાદ રાખીને માણસ એને માફ નથી કરી શકતો. શ્રીમદ ભાગવત સાંભળશો ને તમારું દિલ મોટું થઈ જશે, ક્ષમા આપતા શીખી જશો, માફ કરતા શીખી જશો. કારણ કે મુક્તિનો આ જ રસ્તો છે. ન માફ કરવું એ પણ બંધન છે. કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ ઇસ તરહ મેને અપને કો આઝાદ કિયા, કુછ લોગો સે માફી માંગી, કુછ લોગો કો માફ કિયા. સરળ રસ્તો છે. ભૂલ જેની કરી હોય એની ક્ષમા માંગી લો અને તમારો અપરાધ કોઈએ કર્યો હોય એને ક્ષમા આપી દો. કદાચ કોઈને બહુ ડોનેશન ના આપી શકો, કપડાં ના આપી શકો, ઘરેણા ના આપી શકો, ક્ષમા આપવું એ પણ બહુ મોટું દાન છે. ક્ષમા માંગવું એ પણ બહુ મોટી ઉદારતા છે. આપણું દિલ એટલું મોટું તો હોવું જોઈએ કે ભૂલ થઈ હોય, ખબર હોય કે મારી ભૂલ છે, છતાંય માફી માંગવામાં કેટલો ભાર લાગે છે, કેટલી તાકાત કરવી પડે છે, કેટલું પોતાને તૈયાર કરવું પડે છે, ત્યારે જ જઈને એક નાનકડું સોરી શબ્દ મોઢામાંથી નીકળે છે. ઘણા શબ્દો ભલે નાના હોય પણ એના માટે કેટલી હિંમત જોઈએ, કેટલી તાકાત જોઈએ, કેટ કેટલા વર્ષો નીકળી જતા હોય છે. માફ કરતા શીખો, હળવા થઈ જશો. તો જે વાત ચર્ચા કરી રહ્યા છે શ્રીમદ ભાગવત એ છઠ્ઠું તત્વ છે પાવન કરનારું. સટ સંપત્તિ માની એક સંપત્તિ છે. શ્રીમદ ભાગવત એ અઢાર પુરાણોમાંનું મહાપુરાણ છે. આપણે ત્યાં દસ લક્ષણ અને પાંચ લક્ષણ પુરાણના અને અઢાર દસ લક્ષણ મહાપુરાણના. એની ઘણી બધી ચર્ચાઓ જેમ જેમ આગળ ચર્ચાઓ નીકળતી જશે એમ કરતા જઈશું. શ્રીમદ ભાગવત અને ગીતાજીમાં ફરક છે. યુવાનો બેઠા હોય તો એમને સમજાવી દો, ઘણીવાર એ સમજવામાં પણ ભૂલ હોય છે. અર્જુન અને કૃષ્ણનો જે સંવાદ છે એ શ્રીમદ ભગવદ્ ગીતા, અને જ્યાં શુકદેવજી અને પરીક્ષિતનો સંવાદ છે, ચોવીસ અવતારોની જ્યાં કથા છે એ શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભગવદ્ ગીતાજી એ મહાભારતનો એક ભાગ છે અને શ્રીમદ ભાગવત એ તો મહાપુરાણ છે. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મનવંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય. આ દશવિધ લક્ષણ લઈને શ્રીમદ ભાગવત આપણી આગળ પ્રગટ પ્રભુનું સ્વરૂપ થઈને બિરાજે છે.
ભાગવતની વ્યાખ્યા જ કરી, ભગવતા પ્રોક્તમ ભાગવતમ, ભગવતા ઉદિતમ ભાગવતમ, જે ભગવાન બોલ્યા છે ભાગવત. એટલે એક રીતે ભગવાનનું મુખ એ શ્રીમદ ભાગવત છે. પ્રભુ જે બોલ્યા એ ભાગવત છે. જો આટલા મુખારવિંદ આપણે ત્યાં માનવામાં આવ્યા છે ભગવાનના, આપણે ત્યાં આટલા મુખ કયા છે? આપણે ત્યાં યજ્ઞકુંડ એ ભગવાનનું મુખ માનવામાં આવ્યું છે. આપણે યજ્ઞમાં જ્યારે આહુતિ આપીએ તો બ્રાહ્મણો કહે કે આમ ચપટી ભરી અને આ આ રીતે મુદ્રાથી ઠાકોરજી ત્યાં યજ્ઞકુંડમાં પધરાવો, આરોગાવતા હોય એવા ભાવથી, કારણ કે ભગવાનનું મુખ છે. મુખાદગ્નિ રજાયત, આ ભગવાનનું મુખ માનવામાં આવ્યું. બીજું કહ્યું ગાયનું મુખ, ગોમુખ, એ પણ ભગવાનનું મુખ માનવામાં આવ્યું. બધા જ દેવતાઓનો વાસ ભગવાન ગાયના શ્રીઅંગમાં છે, મુખમાં ભગવાન પોતે છે, એટલે ગાયના મુખને પણ ભગવાનનું મુખ માનવામાં આવ્યું. ત્રીજું, બ્રાહ્મણોને ભગવાનનું મુખ માનવામાં આવ્યું. એટલે જ આપણે ત્યાં બ્રહ્મ ભોજન કરાવો, બ્રહ્મ ભોજન કરાવો, આપણે ત્યાં વારંવાર એનો આગ્રહ રાખીએ છીએ, કારણ કે બ્રાહ્મણો પણ મુખા મુખ બ્રાહ્મણસ્ય મુખમાસિત રજાયત, બ્રાહ્મણો મુખથી પ્રગટ થયા એટલે એમને પણ મુખ માનવામાં આવ્યા. પ્રભુનું એક મુખ પ્રગટ અહીંયા ગિરિરાજજીની સન્મુખ આપણે વ્રજમાં બિરાજે છે, અને એ છે મુખારવિંદ ગિરિરાજજીનું. એ પણ ભગવદ મુખ માનવામાં આવે છે. આ ઠાકોરજીનું મુખ છે. એમ શ્રીમદ ભાગવત પ્રભુનું મુખ છે. એમ તો આ સમગ્ર શ્રીઅંગની ભાવના કરી છે. દ્વાદશાંગો હિ પુરુષાહ, બાર અંગવાળા શ્રીનાથજી બાબા અને બાર સ્કંદ વાળું શ્રીમદ ભાગવત. અને એટલા માટે મહાપ્રભુજીએ બારે બાર સ્કંદ સાથે ઠાકોરજીના શ્રીઅંગની સરખામણી કરી. ભાગવતજીનું પહેલો અને બીજો ચરણ, આ જમણો અને ડાબો ચરણ એ ભાગવતજીના બંને સ્કંદ, પ્રથમ અને દ્વિતીય. તૃતીય અને ચતુર્થ સ્કંદ ભાગવતજીના ઠાકોરજીના બંને બાહુ. પંચમ અને ષષ્ઠ સ્કંદ શ્રીનાથજી બાબાના બંને જંઘાઓ. સપ્તમ સ્કંદ મુઠ્ઠીવાળો હાથ. આઠમો અને નવમો સ્કંદ ભાગવતજીનો શ્રીનાથજી બાબાના બંને વક્ષસ્થલ. દસમો સ્કંદ શ્રીનાથજીનું હૃદય. એકાદશ સ્કંદ શ્રીનાથજી બાબાનું મસ્તક અને બારમો સ્કંદ એ શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ, જેનાથી શ્રીનાથજી બાબા બધાને પોતાની શરણમાં બોલાવી રહ્યા છે. આ બારે બાર સ્કંદ શ્રીનાથજી બાબાના બારે બાર અંગ છે. એટલે કે જે શ્રીનાથજી બાબા નાથદ્વારામાં બિરાજે છે એ જ શ્રીનાથજી સ્વરૂપ આ શ્રીમદ ભાગવત છે. સાક્ષાત એને ભગવદ રૂપ માનવામાં આવ્યું છે. એટલે જેવો વિવેક શ્રીનાથજીની સન્મુખ રાખીએ એવો જ વિવેક શ્રીમદ ભાગવતજીની સન્મુખ રાખો, એવો જ આદર એમને આપવો, કારણ કે આ પ્રગટ પ્રભુ છે.
માણસને એમ થાય સાંભળીએ તો ખરા, મળશે શું? સૌથી પહેલા મેળવવાની ઈચ્છા માણસને જાગે. સકામમાંથી વ્યક્તિ નિષ્કામતા તરફ જતો હોય છે, સ્વાર્થથી વ્યક્તિ પરમાર્થ તરફ જતો હોય છે. એટલે શરૂઆત ભક્તિની કદાચ સકામતાથી થાય તો એમાં દોષ નથી, પણ ઉત્તમતા નથી. ધીરે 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 નિષ્કામ માણસે થવું. પહેલા કોઈ પણ પુણ્ય કાર્ય કરે તો એ કોઈ લાલસાથી કરે, આ કરવાથી આ મળશે, આ કરવાથી આ મળશે. પણ પછી જ્યારે સત્સંગ જીવનમાં આવે, ભાગવતજીનું શ્રવણ કરે, ત્યારે વ્યક્તિને એમ થાય ક્યાં સુધી જિંદગીમાં માંગતો જ રહીશ. માંગનારો વ્યક્તિ પામવાનું ચૂકી જાય છે. જે વ્યક્તિ માંગતો જ રહે એ પામી નથી શકતો. આપણને હાથમાં મળી કોઈ વસ્તુ એટલે સમજી નહીં લેવું કે આ આપણી થઈ ગઈ. દરેક હાથમાં આવેલી વસ્તુ આપણા જ કામમાં વપરાય જરૂરી નથી. સાચું પામવું શું છે કે એવું કંઈક મેળવવું જે આપણને જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરી દે. અત્યાર સુધી એવું જ પામ્યા છીએ જે બાંધનારું છે, સાધનારું નથી, જીવનને ઉગારનારું નથી. આપણે જ વિચાર કરીએ કે આજ સુધી મેં એવું શું કર્યું, આજ સુધી મેં એવું શું મેળવ્યું જેનાથી મારું કલ્યાણ થાય. એવા કેટલા કર્મો, એવી કેટલી ક્ષણો મારી પાસે છે. જો કર્મો અને ક્ષણો આ બંને ભેગી કરવાની, સત્કર્મ કરતા કરતા કર્મો ભેગા થાય અને એ સત્કર્મમાં જેટલો સમય આપ્યો હોય એટલી ક્ષણો છેલ્લી ઘડીએ માણસની સામે આવીને ઊભી રહી જાય. આપણે કહીએ છેલ્લી ઘડીએ ભગવાન યાદ આવવા, એ ક્યારે આવે? ઘણી વાર મોટા ભાગે છેલ્લી ઘડીએ માણસે કરેલા પાપ સામે આવીને ઊભા રહી જતા હોય છે. અને જ્યારે પાપ સામે આવીને ઊભા રહી જાય ત્યારે માણસ ભયભીત થઈ જાય છે, એને દુર્વિચારો આવે છે, એની અંદર દુર્ભાવનાઓ જાગે છે અને ખોટા અને ખરાબ વિચાર કરતા કરતા એ વ્યક્તિ પોતાના દેહને છોડે છે. અને આપણે ત્યાં તો કહ્યું છે કે અંતે મતિ જો ખરાબ હોય તો ગતિ એ ખરાબ છે. પણ જેણે સત્કર્મો કર્યા છે, જેણે ક્ષણોને સાધી છે, પોતાના જીવન માટે સાધી છે, સિદ્ધ કરી છે, નિશ્ચિત વિચાર કરે. તમને એમ થાય કે હું સાત દિવસ ત્રણ ત્રણ કલાક રોજ ભાગવતજીમાં બેસીશ, શું થશે એનાથી? એ થશે જે તે ક્યારે જીવનમાં વિચાર્યું નહીં હોય. શું થશે? તારી અંત ઘડી સુધરી જશે. કારણ કે આ સાત દિવસ ત્રણ ત્રણ કલાક ભેગી કરેલી ક્ષણો, પુણ્યની ક્ષણો, ભક્તિની ક્ષણો તમારા અંત સમયમાં સામે આવીને ઊભી રહી જશે.
અને એક ક્ષણે કૃષ્ણ વેણુ લઈને સામે આવીને ઊભો હશે અને વેણુમાંથી ભાગવતજીના શ્લોકો પ્રગટ થતા હશે અને વહેતા વહેતા અંત ઘડીએ તમારા કર્ણમાં આવીને અથડાશે અને સ્વયં કૃષ્ણ તમારો હાથ પકડી પોતાના નિજધામમાં લઈ જશે. એટલે સત્સંગની ક્ષણો નકામી નથી, બહુ દુર્લભ છે. અને એમાં પણ સત્સંગના કેન્દ્રમાં શ્રીમદ ભાગવતજી જેવો દિવ્ય ગ્રંથ બિરાજમાન હોય, અલૌકિક ગ્રંથ બિરાજમાન હોય, ત્યારે એની મહત્તા અનેક ગણી વધી જતી હોય છે. અને એટલે હું તો ઘણીવાર કહું, ભલે ભાગવત કથામાં આવીને સૂઈ જાઓ, વાંધો નહીં. અને હું તો ઉદાહરણ આપું કે નાવમાં બેઠો બેઠો માણસ સૂઈ જાય તો પેલે પાર તો નાવ ઉતારે જ છે ને. એમ આખી આ નાવ ભવપાર ઉતરવા માટે આજે નીકળી છે વૃંદાવન.
પ્રિય ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.